શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 26મો, જેમાં વૈશ્યનાથ અવતાર જે શિવજીનો છે તેનું આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે. આવી જ રીતે શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવાથી શિવ ફળની પણ પ્રાપ્તિ થાય છે, માટે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો વૈશ્યનાથ અવતાર જે શિવજીનો છે તે નંદીશ્વર બોલ્યા, હે મુનિ, પરમાત્મા શિવનો વૈશ્યનાથ નામનો પરમનંદ અવતાર હું તમને કહું છું, તેને હે તાત તમે સાંભળો. પૂર્વે નંદીગ્રામમાં મહાનંદ નામે પ્રસિદ્ધ થયેલી કોઈ વેશ્યા હતી. તે અત્યંત સુંદર તથા શિવની ભક્તિ હતી. વળી તે મહાન વૈભવવાળી, અત્યંત ધનાઢ્ય, ઘણી ઉજ્જવળી અને અનેક રત્નજડિત શણગારના રસથી ભરેલી, સર્વ સંગીતની વિદ્યાઓમાં હોશિયાર અને અતિશય મનોહર હતી. તેણીના ગાયનથી રાજાઓ તથા રાણીઓ ખુશ થતા હતા. એ વેશ્યા હંમેશા અંબિકા સહિત શંકરનું હર્ષથી પૂજન કરતી, શિવનું નામ જપવામાં તત્પર રહેતી અને ભસ્મ તથા રુદ્રાક્ષના શણગારો કરતી હતી. જગદીશ્વરને કાયમ સેવતી એ વેશ્યા શિવને પૂજા, શિવનો ઉત્તમ યશ ગાતી અને પરમ ભક્તિથી નૃત્ય કરતી હતી. તેમજ એક માકડાને તથા કુકડાને રુદ્રાક્ષથી શણગારી હાથની તાળીઓથી તથા ગીતોથી કાયમ એ નાચતી હતી. શિવભક્તિમાં પરાયણ એ વેશ્યા તે માકડાને તથા કુકડાને નાચતો જોઈ સર્વ સખીઓ સહિત પ્રેમથી ખૂબ હસતી હતી. રુદ્રાક્ષના બનેલા બાજુબંધ તથા કાનના ઘરેણાથી શણગારેલું માકડું તે વેશ્યાના શીખવાડવાથી બાળકની પેઠે તેની આગળ નાચતું હતું. તેમજ કલગી ઉપર રુદ્રાક્ષ બાંધેલો કુકડો પણ તે વાંદરા સાથે કાયમ નાચતો હતો અને નાચતો જાણતો જોઈ જોનારાઓને આનંદ ઉપજાવતો હતો. એમ ઘણા જ આદરથી ગમ્મત કરતી એ વેશ્યા શિવની ભક્તિમાં તત્પર રહી કાયમ અતિ આનંદપૂર્વક રહેતી હતી. હે મુનિશ્રેષ્ઠ, શિવભક્તિ કરતી એ વેશ્યાનો ઘણો કાળ પરમ સુખથી વીતી ગયો હતો. ત્યારે એક વખત શિવ પોતે ઉત્તમ વાણિયા બની વ્રતધારી થઈને તેણીના ભાવની પરીક્ષા કરવા આવ્યા. તેમનું કપાળ ત્રિપુંડીથી શોભતું હતું. રુદ્રાક્ષના આભૂષણો તેમણે પહેર્યા હતા. શિવનું નામ જપવામાં તે તત્પર હતા અને જટાધારી બની તે વિદ્વાન વાણિયાએ શિવભક્તિનો વેશ ધાર્યો હતો. ભસ્મનું વિલેપન કરતા તેણે કાંડા પર રત્નજડિત શ્રેષ્ઠ કંકણો પહેર્યા હતા, જેથી મહાકંકોડો તરીકે તે શોભતા હતા. એ વેશ્યા ત્યાં આવે એટલે એ સુંદર વેશ્યા તેમને ખૂબ હર્ષથી સત્કાર કર્યો અને પોતાના સ્થાને તેમને આદર સાથે બેસાડ્યા.
તેમના કાંડા પર અતિ મનોહર શ્રેષ્ઠ કંકણ જોઈ એ વેશ્યાએ તે કંકણ માટે ઈચ્છા થઈ અને અત્યંત વિસ્મય પામી તેને કહેવા લાગી. મહાનંદ બોલી, તમારા હાથ પર રહેલું આ કંકણ મહાકિંમતી રત્નોથી જડેલું હોઈ તરત જ મારા મનને હરે છે, કેમકે તે દેવતાઈ સ્ત્રીના શણગારને યોગ્ય છે. ત્યારે નંદીશ્વર બોલ્યા એમ તે વેશ્યાને નવા રત્નજડિત કંકણ માટે ઈચ્છાવાળી જોઈ ઉદાર બુદ્ધિવાળા તે વૈશ્ય ધીમા હાસ્ય સાથે કહ્યું. વૈશ્યનાથ બોલ્યા, આ દિવ્ય અને ઉત્તમ રત્નમય કંકણ માટે જો તમારું મન લલચાતું હોય તો ભલે તું જ પરમ પ્રેમથી એને ધારણ કર, પણ તેની કિંમત તું શું આપીશ? ત્યારે વેશ્યા બોલી, આ દિવ્ય અને ઉત્તમ રત્નમય કંકણ માટે જો તમારું મન લલચાતું હોય તો ભલે તું જ પરમ પ્રેમથી એને ધારણ કર, પણ તેની તું કિંમત શું આપીશ? ત્યારે વૈશ્ય બોલી, અમે તો ઈચ્છાનુસાર વર્તનારી વેશ્યા છીએ, અમે પવિત્રતા નથી. વ્યભિચારી અમારા કુળનો યોગ્ય ધર્મ છે એ નક્કી છે, એટલે આ કંકણ મારા ચિત્તને જો સંપૂર્ણ કરે છે તો હું 3 રાત દિવસ તમારી પત્ની થાઉં. વૈશ્યનાથ બોલ્યા, હે વેશ્યા, જો તારું વચન સત્ય હોય તો ભલે એમ થાઓ. આ રત્ન કંકણ હું તને આપું છું અને 3 રાત સુધી તું મારી વહુ થા. હે પ્રિયા, આ આપણા વ્યવહારમાં ચંદ્ર તથા સૂર્ય પ્રમાણે થાઓ અને આ સત્ય છે એમ 3 વાર કહી તું મારા હૃદયનો સ્પર્શ કર. વેશ્યા બોલી, હે પ્રભુ, 3 દિવસ અને 3 રાત હું તમારી પત્ની થઈને તમારી સાથે ધર્મ પાળનારી થઈશ એ ખરેખર સત્ય છે, એમાં કોઈ સંશય નથી. નંદીશ્વર બોલ્યા એમ 3 વાર કહી તે મહાનંદાએ ચંદ્ર તથા સૂર્યને પ્રણામ કરી પ્રેમથી તેમના હૃદયનો સ્પર્શ કર્યો. પછી એ વેશ્યા પણ રત્નમય પોતાનું કંકણને આપી દીધું અને રત્નમય શિવલિંગ તેણે હાથમાં આપી આમ કહ્યું. વૈશ્યનાથ બોલ્યા, આ રત્નમય શિવલિંગ મને પ્રાણ જેવું પ્રિય છે, તો હે પ્રિયા, તું એને કાળજીથી સાચવજે અને ગુપ્ત રાખજે. નંદીશ્વર બોલ્યા, બહુ સારું એમ કહી એ વેશ્યાએ તે શિવલિંગ લીધું અને નાટ્યમંડપમાં તેને મૂકી પોતે ઘરમાં ગઈ. રાત્રે એ વિટધર્મી 3 દિવસની રખાત વેશ્યા સાથે તે સમાગમ પામી અને કોમળ પલંગ પર સુખથી સૂતી હતી. હે મુનિ, પછી મધરાત્રે એ વૈશ્યનાથની ઈચ્છાથી નૃત્યમંડપની અંદર અકસ્માત આવી વાણી થઈ કે મોટા પવનની સહાયથી અગ્નિ ખૂબ જ સળગી રહ્યો છે અને હે તાત, એ અગ્નિએ નાટ્યમંડપને એકદમ ઘેરી લીધો છે. એ મંડપ બળવા લાગ્યો ત્યારે તે વેશ્યાએ એકદમ ગભરાટથી ઊઠીને ત્યાં રહેલા માકડાને બંધનથી છૂટો કર્યો. એ કૂકડા સાથે તે માકડાને બંધનથી છૂટો કર્યો અને એટલે પુષ્કળ અગ્નિમાં તણખલાઓ ખંખેરી કાઢી તેઓ બંને ભયથી ઘણા દૂર નાસી ગયા, પણ પેલું શિવલિંગ થાંભલાની સાથે બળી જઈ ટુકડા થઈ ગયું. તે જોઈને એ વેશ્યા તથા વૈશ્ય અતિશય દુ:ખ પામ્યા. તે વેળા પોતાના પ્રાણતુલ્ય એ શિવલિંગને બળી ગયેલું જોઈ વેશ્યાપતિએ તે વેશ્યાના અંતરનો ભાવ જાણવા મરી જવા માટે નિશ્ચય કર્યો. કૌતુક ગમ્મત માટે મનુષ્ય દેહ ધરી અનેક લીલાઓ કરતા એ વૈશ્ય સ્વરૂપ મહેશ્વરે દુ:ખી થયેલી તે વેશ્યાને અતિશય દુ:ખથી કહ્યું કે હું મરણ પામીશ. વૈશ્યપતિ બોલ્યા, મારા પ્રાણ જેવું પ્રિય શિવલિંગ બળી ગયું અને ભાંગી પડ્યું તો હું ખરું કહું છું કે હું જીવવા ઇચ્છતો નથી. આ નક્કી છે. હે કલ્યાણી, તું તારા ઉત્તમ નોકરો પાસે જલદી મારી ચિતા કરાવ એટલે શિવમાં મન પ્રવેશાવી હું અગ્નિમાં પ્રવેશ કરીશ. આ ક્ષણે બ્રહ્મા, ઇન્દ્ર કે વિષ્ણુ વગેરે આવી મને અટકાવશે તો પણ હે કલ્યાણી, હું અગ્નિમાં પ્રવેશ કરીશ અને પ્રાણનો ત્યાગ કરીશ. ત્યારે નંદીશ્વર બોલ્યા, એવો તેનો દૃઢ આગ્રહ જાણી તે વેશ્યા ઘણું જ દુ:ખ પામી અને તેણે પોતાના ઘરની બહાર પોતાના નોકરો પાસે ચિતા કરાવી. પછી તે વૈશ્ય સ્વરૂપ શિવે એકલાએ પ્રજ્વલિત અગ્નિને પ્રદક્ષિણા કરી લોકોના દેખતા તેમાં પ્રવેશ કર્યો અને એવું અતિ કૌતુક કરી તે વેશ્યાનો ભાવ જાણવા ઈચ્છા કરી. મહાનંદ વેશ્યાએ વૈશ્યની તે ગતિ જોઈ અત્યંત વિસ્મય પામી અને હે મુનિશ્રેષ્ઠ, તો જુવાન સ્ત્રી ખૂબ સંતાપ પામી. પછી તે વેશ્યા અતિ નિર્મળ ધર્મનો વિચાર કરી સર્વ કુટુંબીઓની સામે જોઈ આવું કરુણ વચન કહેવા લાગી. મહાનંદ બોલી, રત્નકંકણ લઈ મેં સત્ય કહ્યું છે. 3 દિવસ સુધી હું આ વૈશ્યની પત્ની મનાઈ છું. શિવનું વ્રત ધરતો આ વૈશ્ય મેં કરેલા કર્મથી એનું શિવલિંગ હું સાચવી ન શકી તેથી મરણ પામ્યો છે તો હું પણ એની સાથે અગ્નિમાં પ્રવેશ કરી. સત્યવાદી આચાર્યોએ પત્નીને સ્વધર્મચારિણી, પોતાનો ધર્મ પાળનારી એમ કહી છે. તેથી આમ કરવા મારા પ્રેમને લીધે મારા વિશેનું સત્ય નાશ ન પામ્યો. શ્રેષ્ઠ ધર્મ સત્યરૂપ આશ્રયવાળો છે. સત્યથી શ્રેષ્ઠ ગતિ થાય છે. સત્યથી સ્વર્ગ તથા મોક્ષ મળે છે અને સત્યના આધારે બધું રહેલું છે. નંદીશ્વર બોલ્યા, એમ તેણે દૃઢ આગ્રહ કર્યો ત્યારે તેના સગાવ્હાલા તેને ખૂબ વારવા માંડ્યા હતા છતાં સત્યલોક માટે તૈયાર થયેલી તે સ્ત્રીએ પ્રાણનો ત્યાગ કરવા સંકલ્પ કર્યો. તેણે શ્રેષ્ઠ બ્રાહ્મણોને પોતાનું સર્વસ્વ આપી દીધું અને સદાશિવનું ધ્યાન ધરી તે અગ્નિમાં ત્રણ પ્રદક્ષિણા કરી તેમાં પ્રવેશ કરવા તે તૈયાર થઈ. બળબળતા અગ્નિમાં પડવા તે તત્પર બની અને તેણીએ પોતાનું મન શિવમાં અર્પી દીધું એટલે વિશ્વાત્મા તે જ શંકર ત્યાં પ્રગટ થયા અને તેમણે તેને રોકી સર્વ દેવોના દેવ, ત્રણ નેત્રોવાળા, ચંદ્રની કળા ભૂષણવાળા અને કરોડો ચંદ્ર, સૂર્ય તથા અગ્નિ સમાન પ્રકાશતા એ શિવના ત્યાં દર્શન કરી એ વેશ્યા જાણે ભય પામી હોય અને જકડાઈ ગઈ હોય તેમ એમની એમ જ ઊભી રહી. એમ વિહ્વળ બની અત્યંત ત્રાસ પામેલી તે વેશ્યા ધ્રૂજવા લાગી અને જડ જેવી બની આંસુને વહેવા લાગી. ત્યારે તેના હાથ પકડી શંકરે તેને આ વચન કહ્યું. શિવ બોલ્યા, તારા સત્યની, ધર્મની, ધૈર્યની તથા મારા વિશેની નિશ્ચળ ભક્તિની પરીક્ષા કરવા હું વૈશ્ય થઈને અહીં તારી પાસે આવ્યો હતો. મેં માયાથી અગ્નિ સળગાવી તારો નાટ્યમંડપ બાળ્યો હતો અને રત્નનું શિવલિંગ બાળી નાખ્યું હતું. અગ્નિમાં પ્રવેશ કર્યો હતો. તે સત્યનો વિચાર કરી મારી સાથે અગ્નિમાં પ્રવેશ કરવા તૈયાર કરી એથી દેવોનો દુર્લભ ભોગો હું તને આપીશ. હે સુંદર કેડવાળી, તું જે ઈચ્છે છે તે હું તને આપું છું. તારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તને ન આપવા જેવું કંઈ છે જ નહીં. નંદીશ્વર બોલ્યા, ગૌરીપતિ, ભક્તવત્સલ શંકરે એમ કહ્યું ત્યારે તે મહાનંદ વેશ્યાએ શંકર પ્રત્યે કહ્યું. વેશ્યા બોલી, પૃથ્વી પર, સ્વર્ગમાં કે પાતાળમાં મને ભોગો માટે ઈચ્છા નથી. હું તો આપના ચરણકમળના સ્પર્શ સિવાય બીજું કંઈ ઈચ્છતી નથી. મારા જે ચાકરો, દાસીઓ અને બીજા જે સગાવ્હાલા છે તેઓ બધા આપનું દર્શન કરવા તત્પર બન્યા છે અને તેમણે પોતાના ચિત્તની વૃત્તિઓને આપ વિશે સ્થાપી દીધેલી છે, તો એ બધાને મારી સાથે પોતાનું પરમપદ પમાડો અને પુનર્જન્મના ઘોર ભયથી છોડાવો. આપને નમસ્કાર હો. નંદીશ્વર બોલ્યા, પછી તેણીના વચનથી અભિનંદન આપી મહેશ્વરે તે સર્વને એ વેશ્યા સાથે પોતાનું પરમપદ અર્પણ કર્યું. વૈશ્યનાથનો શ્રેષ્ઠ અવતાર અમારી આગળ મેં વર્ણવ્યો છે. તે મહાનંદ સુખકારક થયો તેમજ તે પ્રમાણે ભક્તિનો સદા આનંદદાયક છે. મહાનંદને મહાસુખ કરનાર વૈશ્યનાથે શિવાવતારનું આ અદ્ભુત ચરિત્ર પરમ પવિત્ર, દિવ્ય તથા સજ્જનોને તત્કાલ સર્વ વસ્તુ આપનાર છે. જે મનુષ્ય સાવધાન થઈ ભક્તિથી આ સાંભળે અને સંભળાવે તે પોતાના ધર્મથી ભ્રષ્ટ થતો નથી અને પરલોકમાં શ્રેષ્ઠ ગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં વૈશ્યનાથ નામે શિવના અવતારનું વર્ણન નામનો 26મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 27મો જે દ્વિદેશ્વર અવતાર શિવનો છે તેનું વર્ણન અધ્યાય 27માં કરેલું છે, તે આપણે આના પછીના વિડીયોમાં શ્રવણ કરશું. અને ત્યાં સુધી જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.